ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, જેમણે આજે વિધાનસભામાં રજૂ કર્યું વર્ષ 2024-25નું બજેટ. બજેટનું કદ છે 3,32,465 કરોડ, જે ગુજરાત સરકારનું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ છે. નજર કરીએ મહત્વની જોગવાઈઓ પર, તો પીએમ નરેન્દ્ર મોદીના નામ પર ત્રણ નમો યોજના શરૂ કરવાનું એલાન કરાયું. આ ત્રણ યોજના છે નમો લક્ષ્મી, નમો સરસ્વતી અને નમો શ્રી. નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9થી 12માં ભણતી 10 લાખ વિદ્યાર્થીનીઓને 50,000ની સ્કોલરશીપ અપાશે. નમો સરસ્વતી યોજના હેઠળ ધોરણ 11-12 સાયન્સમાં ભણતા ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીઓને 25,000ની સ્કોલરશીપ અપાશે અને નમો શ્રી યોજના હેઠળ એસસી, એસટી, એનએફએસએ અને પીએમ જય જેવા 11 માપદંડ અનુસાર ગર્ભવતી મહિલાઓને 12,000ની સહાયતા અપાશે. તો સાબરમતી રિવરફ્રન્ટને દુનિયાનું સૌથી મોટું રિવરફ્રન્ટ બનાવાશે. અમદાવાદના ઇન્દિરા બ્રિજથી લઈ ગાંધીનગર સુધી રિવરફ્રન્ટનો વિસ્તાર કરાશે. અયોધ્યામાં ગુજરાતી યાત્રાળુઓને રહેવા માટે યાત્રી ભવન બનાવાશે. ગુજરાત સરકારનો દાવો છે કે દેશના ઔદ્યોગિક ઉત્પાદનમાં ગુજરાતનો હિસ્સો 18% છે.